અશોકભાઈ ઠાકરસીભાઈ વેકરિયા બોલું છું અને મને દોઢેક વર્ષથી આ કમરની તકલીફ હતી. કમરથી પગના તળિયા સુધી ખાલી જ રહેતી કાયમના માટે અને હાલવામાં તકલીફ પડતી. અડધી કલાકનો ટાઈમ હતો દોઢ વર્ષ પહેલાં અને ધીમે ધીમે ઓછો થતો જતો હતો. એ ઓપરેશન કરવામાં છે ને થોડીક બીક લાગતી હતી. બધા ટાંકાના ઓપરેશન ને બે ત્રણ જણાએ મને એવો રિપોર્ટ આપ્યા હતા કે ભાઈ, હજી ખુરચી બેસીને જમે છે એમ, તકલીફ ઊભી રહી. અને પછી હું આ નિધિ સાહેબ પાસે આવ્યો અને એણે મને સમજાવ્યું કે આ દૂરબીનથી ઓપરેશન કરો તો તમને કોઈ તકલીફ નહીં પડે. અને અમે આ ઓપરેશનનું પછી નક્કી કર્યું અને ઓપરેશન થયા પછી બહુ સરસ ઓપરેશન થયું છે અને અઠવાડિયામાં અત્યારે મને હાલવામાં કોઈ તકલીફ નથી પડતી. પંદર વીસ મિનિટ અત્યારે હું હાલું છું. સાહેબને પૂછવા જ આવ્યા હતા કે વધારે હાલવાથી વાંધો નથી ને એમ. તો સાહેબે કીધું કે છૂટ છે, હવે તમને કંઈ તકલીફ છે નહીં, એવું લાગતું નથી કે કાંઈ. બહુ રેડી, બહુ વ્યવસ્થિત ઓપરેશન થયું છે અને સાહેબનો આભાર માનું છું. અત્યારે હું દસ મિનિટને બદલે દસ મિનિટ ઊભો રહી ગયો તો પાંચ દસ મિનિટ ઊભું રહેવું હોય તો મારે સૂઈ જવું પડતું પછી, પણ અત્યારે બહુ સારું છે.